આવતીકાલે સાત તારીખ અથવા તો પરમ દિવસે આઠ તારીખથી ઓએલઆર એટલે કે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન છે એ ફરીથી ડાઉન થશે અને ફરીથી ડાઉન થશે તો જે પ્રકારે આપણે જે ટેમ્પરેચર વધેલું હતું એ ટેમ્પરેચરમાં ફરીથી રાહત મળશે. સામાન્ય રીતે જોવા જઈએ તો ઓગસ્ટ મહિનાના શરૂઆતમાં એટલે કે પ્રથમ અઠવાડિયામાં એટલું ટેમ્પરેચર ઊંચું જતું નથી. જનરલી જે સપ્ટેમ્બરમાં ટેમ્પરેચર હોય એ આ વખતે ઓક્ટોબરના પહેલા શરૂઆતના બે ત્રણ દિવસ ચાર દિવસ આપણે જોવા મળ્યું છે. એટલે કે સાત ઓગસ્ટ અથવા તો આઠ ઓગસ્ટથી પવનની ઝડપમાં ઘટાડો થશે. નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે જે હવામાનમાં ઘણા બધા બદલાવો થઈ રહ્યા છે અને એમાં પણ પવન અને તાપમાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. હવે ખાસ કરીને જોવા જવાનું છે કે અત્યારે જે હવામાનમાં ઝડપથી બદલાવો આવી રહ્યા છે. આમ જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર વરાપનો માહોલ છે, છૂટાછવાયા ઝાપટા પડી રહ્યા છે અને ઉપરથી હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી. પણ અત્યારે જે ઓએલઆર છે એ ફરીથી ડાઉન થઈ રહ્યો છે. એટલે કે લગભગ આવતીકાલે સાત તારીખ અથવા તો પરમ દિવસે આઠ તારીખથી ઓએલઆર એટલે કે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન છે એ ફરીથી ડાઉન થશે અને ફરીથી ડાઉન થશે તો જે પ્રકારે આપણે જે ટેમ્પરેચર વધેલું હતું એ ટેમ્પરેચરમાં ફરીથી રાહત મળશે. સામાન્ય રીતે જોવા જઈએ તો ઓગસ્ટ મહિનાના શરૂઆતમાં એટલે કે પ્રથમ અઠવાડિયામાં એટલું ટેમ્પરેચર ઊંચું જતું નથી. જનરલી જે સપ્ટેમ્બરમાં ટેમ્પરેચર હોય એ આ વખતે ઓક્ટોબરના પહેલા શરૂઆતના બે ત્રણ દિવસ ચાર દિવસ આપણે જોવા મળ્યું છે. જોકે એ ઊંચા ટેમ્પરેચરમાંથી હવે એકથી બે દિવસની અંદર આપણે રાહત મળે તેવી શક્યતાઓ છે. કેમ કે ઓએલઆર છે એ હવે ફરીથી ડાઉન થઈ રહ્યો છે. પાંચસો એચપીએ લેવલે વાદળો આવી રહ્યા છે, જેને કારણે જે આપણે અલગ અલગ વિસ્તારોમાં જે ખુલ્લું હવામાન થયું હતું, તડકો નીકળી ગયો હતો, એમાં હવે છૂટાછવાયા વિસ્તારમાં વાદળ જોવા મળશે. એટલે કે થોડીક વાર માટે તડકો હોય, થોડીક વાર માટે વાદળછાયું વાતાવરણ થઈ જાય, આવું મિક્સ હવામાન છે જોવા મળશે ને જેને કારણે આપણું તાપમાન છે એ પણ ડાઉન થશે. એટલે એવરેજ જોવા જઈએ તો લગભગ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર છવ્વીસ થી લઈ અને ઓગણત્રીસ ડિગ્રીની રેન્જમાં મહત્તમ તાપમાન જે ચાલી રહ્યું છે તેમાં એક થી બે ડિગ્રીનો ઘટાડો છે એ લગભગ આવતીકાલે અથવા તો પરમ દિવસથી નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે તાપમાનમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. આ ખૂબ સારા સમાચાર છે. જોકે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી, પણ તાપમાનમાં ઘટાડો થઈને વાદળછાયું વાતાવરણ થશે તો પણ આપણે એકંદરે ચોમાસું પાક માટે થોડુંક જે પાક સુકાતો હોય એ અટકશે. બીજા નંબરની અંદર જે પવન છે, આમ જોવા જઈએ તો સામાન્ય રીતે ઓગસ્ટ મહિનામાં જે પવન હોય એના કરતા પવનની સ્પીડ થોડીક વધારે ચાલતી હતી અને એ પણ આપણે લગભગ ગયા અઠવાડિયે વાત કરી હતી કે પાંચ ઓગસ્ટ સુધી આ રીતે પવનની સ્પીડ રહેવાની છે. અને હવે આજે છ તારીખ થઈ છે ત્યારે આપને જણાવી દઉં કે હવે પવનની સ્પીડમાં આવતીકાલ અથવા તો પરમ દિવસેથી ઘટાડો થશે. એટલે કે સાત ઓગસ્ટ અથવા તો આઠ ઓગસ્ટથી પવનની ઝડપમાં ઘટાડો થશે. પવનની ઝડપ જે સામાન્ય રીતે જોવા જઈએ તો સોળથી લઈ અને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની હતી અને એમાં જે ઝટકાના પવનો હતા એ લગભગ બાવીસથી પચીસ કિલોમીટરના હતા. એ લગભગ હવે ચોવીસ થી છત્રીસ કલાકની અંદર પવનની ઝડપમાં ઘટાડો થશે અને પવનની ઝડપ ઘટી અને બાર થી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થાય અને ઝટકાના પવનો છે એમાં ઘટાડો પણ થશે અને ઝટકાના પવનો છે વધી અને સોળ થી લઈને અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને ટેમ્પરેચર પણ ડાઉન થવાનું છે અને પવનની ઝડપ છે એમાં પણ ઘટાડો થવાનો છે. એટલે પવન અને તાપમાન બંનેની અંદર ઘટાડો નોંધાશે. પાંચસો એચપીએ લેવલે વાદળોનું આવવાનું ચાલુ પણ થયું છે. ભલે હમણાં કોઈ મોટા વરસાદનો રાઉન્ડ ન આવે, વરસાદના રાઉન્ડની શક્યતાઓ નથી, પણ આ વચ્ચે હવામાનમાં ઘણા બધા બદલાવો થઈ રહ્યા છે, જેની અગત્યની માહિતી હતી મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.